સૌરાષ્ટ્રની ધરતી કે જ્યાં પ્રૌઢ સિંધુ પરે ઝૂકતી, પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, હિન્દ દેવી તણી ક્યાંક કમર પર ચમકતી, દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી, પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા, ગર્જતી જલની ધીંગ્યાણ ચરણી, ભારતી ભૌમની વંદુ તને યાવડી, તને ધૈન હોદેન સૌરાષ્ટ્ર ધરણી માં, તને ધૈન હોદેન સોરઠ ધરણી. એ સૌરાષ્ટ્રની ધરતી હોય, કાઠિયાવાડની ધરતી હોય, કાઠીએ કાઠિયાવાડ કીધો કે જ્યાં નરસૈયોને દત્ત બિરાજે, જ્યાં ગિરનારી જાળી છે, ડુંગરા ખૂંદે ડાલા મથાયની ઢણકું કાઠિયાવાડી છે. પરબ હતા ધાર વીરપુર પાળિયાદ ને બગદાણે હરિહરનો જે સાધ કરે છે એ રોટલો કાઠિયાવાડી છે. સંત સુરાને દાતારો વળી સુદામાને કેમ ભૂલાય, મરી જવું પણ માંગવું નહીં ટેક કાઠિયાવાડી છે. ખાંભીએ ખાંભીએ સિંદુરિયો ઈ રંગ કાઠિયાવાડી છે. રા રાખીને દીધો દીકરો ઈ જંગ કાઠિયાવાડી છે. અહિંસા તણી આંધી ફૂકાણી પણ હુરજ નહોતો આથમતો, લાકડી લઈને તોપું તગેડી ગાંધી કાઠિયાવાડી છે. ગોકુળિયામાં ગમ્યું નહીં મથુરા મૂકીને ભાગ્યો તો પછી રણ રણ જઈને છોડ થયો એ કૃષ્ણ કાઠિયાવાડી છે. પછી રણ રણ જઈને છોડ થયો એ કૃષ્ણ કાઠિયાવાડી છે. સાહેબ, એ કાઠિયાવાડની ધરતી હોય, સૌરાષ્ટ્રની ધરતી હોય, પણ આ ધરતી સંતો મહંતોની ધરતી છે. અને આવા સંતો છે ને સાહેબ, આપણા દેશની શોભા છે, આપણી ધરતીની શોભા વધારે છે. અને હું તો કહું છું, આવા સંતો જ્યાં સુધી આવી ધૂણાની જ્યોતને જગતી રાખીને બેઠા છે, જગાવીને બેઠા છે ને, ત્યાં સુધી હું માનું છું કે આ ધરતીની માથે હજુ સતયુગ છે, છે અને છે. આ જ્યોતુ જ્યાં સુધી ઝળહળે છે, આ જ્યોતુ જ્યાં સુધી ઝળહળે છે ને ત્યાં સુધી સતયુગ છે. આ જ્યોતુ જેથી ધૂણાની યુગ આવી ગયો, બાકી કળજુગ જેવું કઈ છે જ નહીં સાહેબ. કેરી જેટલી પેલા મીઠી હતી એટલી જ અત્યારે મીઠી થાય છે. કેળા જેટલા ગેળા પેલા હતા એટલા જ અત્યારે ગેળા થાય છે. લીંબુ જેટલું પેલા ખાટું હતું એટલું જ અત્યારે ખાટું થાય છે. લીમડો જેટલો કડવો પેલા હતો એટલો જ અત્યારે કડવો થાય છે. લીમડાએ કડવાશ નથી મૂકી, કેરીએ મીઠાશ નથી મૂકી, કેળાએ ગળાશ નથી મૂકી, લીંબુએ ખટાશ નથી મૂકી, પણ માણસે માણસાઈ મૂકી દીધી છે ને એટલે લાગે છે કે કળજુગ આવી ગયો છે સાહેબ. બાકી કળજુગ જેવું કઈ છે નહીં. આપણે દુનિયામાં આવ્યા છીએ સાહેબ, દુનિયા આપણામાં નથી આવી, એટલે ગોઠવાઈ જવું પડે. આપણે કહીએ એમ દુનિયા ન કરે, આજે ન કરે ને કાલે ન કરે. પરમાત્મા છે ને એ બુદ્ધિથી પર છે, ભગવાન છે એ બુદ્ધિથી પર છે. જ્યાં બુદ્ધિ છે ત્યાં ભગવાન નથી. વિજ્ઞાન કદાચ ને ગમે એટલી પ્રગતિ કરી લે, પણ આંખમાં આંસુનું ટીપું આવે ને, આંસુનું ટીપું તમે ડોક્ટરને આપો એટલે ડોક્ટર લેબોરેટરી કરીને તમને કહી દેશે કે આમાં ક્ષારનો ભાગ કેટલો છે, ખારાશનો ભાગ કેટલો છે. પણ આ આંસુ સુખનું છે કે દુઃખનું એ ડોક્ટરની ત્રેવડ નથી, વિજ્ઞાન ત્યાં પાછું પડે છે. લોહીનું ટીપું તમે ડોક્ટરને આપો એટલે લેબોરેટરી કરીને તમને કહી દેશે કે આ એ ગ્રુપ છે કે બી ગ્રુપ છે, આનું ગ્રુપ કયું છે. પણ આ લોહીમાં ખાનદાની કેટલા ટકા છે એ વિજ્ઞાન ટૂંકું પડે છે. વિજ્ઞાનના બાપની ત્રેવડ નથી કહી શકે તમને.
પણ સાહેબ, અસ્તિત્વ આપણી ભેળું હોય છે. જ્યારે સદગુરુની કૃપા થઈ જાય, પરમાત્માની કૃપા થઈ જાય, ત્યારે અસ્તિત્વ આવી જતું હોય છે. અને જ્યાં શ્રદ્ધા છે, જ્યાં ભાવ છે, એની ભેળો ભગવાન છે, પરમાત્મા છે, એ બુદ્ધિની પર છે. ભગવાને માણસનું સર્જન કર્યું ને ત્યારે માણસને બુદ્ધિ આપી કે તું તારા બુદ્ધિ થકી એવા રાષ્ટ્રનું નિર્માણ કર, એવી વસ્તુનું સર્જન કર કે જેથી તું લોકોને ઉપયોગી થઈ શકે, લોકોના સારા કાર્ય કરી શકે. પણ માણસમાં બુદ્ધિ આવી એટલે માણસે પેલું કાર્ય શું કર્યું? ભગવાનની સામું બાયું ચડાવી. એકચ્યુઅલી દુનિયામાં ભગવાન જેવું કાંઈ છે જ નહીં. ભગવાને એક ઝાટકે બુદ્ધિનો નાશ કરી નાખ્યો, ગાંડો કરી દીધો. મારો દીકરો ભણી ભણીને એકચ્યુઅલી ગાંડો થઈ ગયો, ગાંડીનો હાથે કરીને થાવા ગયો, ગયો તું ભગવાનને સામું બાયું ચડાવવા. પણ સાહેબ, બુદ્ધિ છે ને પરમાત્માની કૃપા હોય ને તો મળે, આપણા ભાગ્યમાં હોય ને તો મળે. આ બધી વસ્તુ ભગવાન પાસે માંગવા જેવી છે, રૂપિયો નહીં. રૂપિયો શું કામ માંગવા જોઈએ છે? એની પાસે રૂપિયો છે નહીં, ખોટું માંગવું નહીં. આ એની પાસે રૂપિયો હોય તો આપણે એ માનતાની વાટ જોઈને બેઠા હોય. આપણે આ શ્રીફળ વધારીએ, એની પાસે રૂપિયો હોય તો બજારમાંથી જઈને લઈ ન લે. એની પાસે રૂપિયો નથી, એની પાસે કરુણા છે, એની પાસે પ્રેમ છે. ઘણા તો માંગતાય ન આવડે સાહેબ. ગણપતિના મંદિરે જાય, રીધી સીધી માંગે, હે ભગવાન રીધી સીધી દેજે. ડોહા, એની ઘરવાળી છે, બે એની પત્ની છે, રીધી સીધી. હે ભગવાન રીધી સીધી દે, હોંઢમાં લઈને ઘા કરી નાખશે નાળામાં, રીધી સીધી દીકરો સાહેબ. પણ ગુરુથી શરૂ કરું સાહેબ. પ્રથમ માંગુ તો ગુરુ ચરણ માંગુ. શ્રી ગુરુ ચરણ સરજ નિજ મન મુકુર સુધાર, મારા ચહેરાનો તેજ વધાર. અને સદગુરુની કૃપા થઈ જાય ને પરમાત્માની કૃપા થઈ જાય, આપણો ચહેરો આપોઆપ તેજ મારવા માંડે છે.